અરે વરિયાળી ઉતારવા આવી છે, પણ છોકરો હારો બીમાર હતો, બે દા ચીરી ઉતારી પછી ડોશીએ રિહાઈને જતી રહી. આ વરિયાળી એ છોકરો હારો હારો હું પાવ જો ઘેર જવું પછી પેલો છોકરો એકલો બીમાર હે બાપરો. નેર બેર તો હારી આવે પણ હારું અત્યારે બંધ થઈ ગયો રેલો લાગે છે. હવારે વરિયાળી પોણી વાળું પડીએ ઘેર જા દે પેલા છોકરાને ખબર નહીં પછી. ઘર આવી ગયો, ઘરે કોઈ નહીં. છોકરા હોત નહીં થયું? છોકરા તું હું ઘરમાં જઈને આવું શું કીધું? હા એ છોકરા ઉઠી લે, એ ઉઠી લે છોકરા, એ ઉઠ્યું. અલે આ વરગા વરગો લાગે, પેલા રાતુ કાકા ફોન કરવો પડીએ. હલો, હા રાતુ કાકા, અલે આ છોકરા વળગા વળગે એવું લાગે યાર.
હા બોલો. હા સો જોતો રે?
એ તો શહેરામાં જતો પણ હું કોઈક સારું રસ્તામાં એવું હોય ને એ વળગા વળગ્યો લાગે.
હા એવું?
હોવ, તમે આવો જલ્દી.
હા હોભળો કે હું પેલા બુઆજીને ફોન કરું, શંકાજીને, તે રાય નરવા હોય તો આવું જ, બરોબર?
હા હા
હું આમાં રિંગ તમને ફોન કરું કાં તો મેસેજ કરું વોટ્સએપમાં.
હા હા જલ્દી આવજો તમે પણ. હા જલ્દી, હા જલ્દી કરો.
હા એ હા.
હા હા હા.
પેલાનો ફોન આવ્યો છે ચમનલાલનો. મેથીમાં તો કાલ મજૂર આવવાનો જ છે. શંકરલાલને રિંગ કરવી પડશે. શંકરલાલ શંકરલાલ નામ શંકર દાઢી. હા ઓકે. હલો.
બોલો રાધુજી.
હા શંકરલાલ, શું કરે છો?
કોઈ નહીં, આ આવ્યો હું ખેતરમાં તે વરિયાળી બરિયાળી જોવા.
હા
શું હતું બોલો?
અને આ પેલા ચમનલાલના છોકરાને હારું વળગાડ વળગ્યું લાગે છે, તે આવવું પડશે તમારે નરવાનો.
ક્યાં ચમનલાલ?
હા એ પેલા ઓયરી છે ને યાર, એ ફોન કરે છે.
તે હું કહું પછી કોઈ આવું તો ખરો, પણ કોઈ મેર બેર પડે એવો હ પૈસા પૈસામાં કોઈ
હા કેટલા લેસ પૈસા હોય?
આ આપણે જેવું કોમ એવું
ભાડું ભાડું હલાવરાવું. હા
ભાડું તો ઠીક વાત છે, પણ મહેનત તો મહેનતોનું તો આલવું પડે કે.
એ તો કરીએ, તમારે દોનજી જેવું કરીએ વળી.
ના ના યાર, ભારે કોમ હોય તો ભારે જ પછી પેમેન્ટ હોય કે યાર.
કેટલા લેશો ફાઇનલ કહી દો, હું કહી દઉં યાર.
વળગાડ જેવું હોય તો પાંચ હજાર ને કોઈ બીજું આગુ પાછું હોય મૂળો બૂળો વાળવાનું તો દસ હજાર.
હા તો બરોબર, તો વાત કરું હું. તમે ઘેર હું આવો કે લેવા આવવું પડશે?
હું આવી જવું, વાંધો નહીં એ તો.
હમ
તમે ના હોય પેલી ચોકડી આવો રસ્તાવાળી.
શું કહેવાય શંકરલાલ સાહેબ?
હું કહું તમારે થોડો ઘણો મેર પારું કોક ભારે કરાવો તો સારું.
હા ઓર હેડો જઈએ. તમે તમે નીકળો હેડો, હું એ બાજુ જ આવું છું.
હા હેડો આવો.
હા તને લઈ તો જાઉં છું હોભા તને લઈ તો જાઉં છું, પણ એ કણ ગોડ હળિયો ના કરતો કોઈની.
હા બાપા, તો કઈ જવાનું?
એ તો હું તને બધું કહું છું, એ બેન જવાનું છે. વળગાડ વળજો પાસે બે ના પાછું
અત્યારે તો મને આવ્યા છે તાન
તને નહીં વળગે, પણ તું પાછું ઘેર હકનું રહેતું નહીં.
અય તો હાવું બાપા તાન ઓવા
શું સારું વળગાડ સારું લાગે લે? યાર પેલું જન વાળેલું લઈ આવીએ આપણે બે.
ના જન તો નાના હોય એ તો બી પીય
જન જન નહીં લેવું, વળગાડ સારું.
ઓ
હા
બાપા.
રાધુજી,
જંગલ હા મને લાવ્યો છું તો કોઈ આગુ પાછું જ નહીં કરે.
ના ના, આ વડિયાઈને જોવા જતો.
અરે વરિયાળી ક્યાં રાખવું? આવું વળગાડ્યું છે. હા કોક વળગી ગયો તમારે.
આ તો દાઢી ઇન્નમ નહીં મય જેટલું બધું જંતર મંતર છે એટલે. એ છોકરા કેમ બોલતો નહીં? વાને તેવું નહીં.
ના આ તો એવું નહીં. ઓને હું હમણાં કહેતો કીધું જન વળગાડ વળગી ગયો તમારા નાના છોકરા તે જવું છું, કીધું કોઈ આગુ પાછું ના કર્યું.
ના ના તો તમારે જોવું હોય જોઈને જ છે.
કીધું કીધું જન જન લેવો તો પેલું વાળ્યો છે એ ના જન નહીં લેવું. એમ તો પાછા બીવાય છે, ખબર બધી પડે છે.
તે ના હોય તો ભૂત લે.
એ તો ભૂતનું ભૂત બધું એ બીવાય.
બાપા ભૂત ને આવું
એવું હે? અને શું થયું છે છોકરાને?
ભૂત રમવાનું છે લેવું છે?
બાપા. ઓવા ભૂત ને આવું તો
શંકરલાલ ચોકી વારીને લાવો તો હાલો ને રમવા.
કેવું લેવું હ? કારું લેવું હ ધોળું લેવું હ?
આ ટોટું તો આવું નહીં ગયા બાપા.
તું ધોકું લાવી મને મારે છે પાછું ધોકું ધોકું લઈ લે ને તારે મારે છે
ના
એવું કરે તો તો નક્કી અને પેલો બુટિયો ભૂત વળગેલો હ.
તાણી મને દેવાળા છે. તમે લાવ બોલો.
રાટુ કાકા આવો આવો. શંકર કાકા બોય તમે દેવા કા
હો મજા? ઓવો ઓવો
હો બોલો ચમન કાકા.
બસ શાંતિ.
હારું માથું તો હારું.
એ તું આ દેખ લે.
આ
રાટુ કાકા એ કોણ હલે?
એ
તો બીજું તો ચા
રાજુ કાકા,
મારો હે યાર આ
બાપા.
એ રાજુ કાકા,
ઓ બાપા કોને
હવ
ના તો પાટ ઢાળવાનું ચાલુ જ કરી દે.
તો કોક હજુ છે બાપા.
પેને બેક પેને બેક સોની મોની.
એ ગોડા ગોડો કુ
પાટ કાઢવો.
ઓહો, તમે ચાલુ જ કરી દો, સાચું કહું.
એ છોકરા ઊભું થાજે.
તમે જોજે શંકરલાલ, મને કોઈ
હારું ડોળા જ કાઢે સારું, વખો તો સારું.
બેહાડવો પડશે તો
ભોય બેસ્યો
શું લેવા?
ચા પી ચા જવાનું ખવડાવું.
મારે ખાવાનું ખાવું છે.
હા તો ભોય આવતો રહો તા હડો.
ખાવાનું ખાવાનું દેવાય મને એવું લાગે છે.
એ તો કરીએ કરીએ, એને ઓરમાં લાવવું પડે.
શંકરલાલ
ખાટલો ઊભો કરો. હા
ના તો ચમન કાકા પેલું પાટ ઢાળવાનું લેતા આવો તાન.
ગોડો કા
કોક લાવો કે
લાઈએ
રૂમાલ બુમાલ કોઈ હોય તો લે આવો.
લાઈએ.
શંકરલાલ નું કરશે? મૂળો વાળ્યો કે?
હા વારીએ મૂરો જ વારવો હો, પણ પેલા નક્કી તો કરીએ.
હા હા
જો ઢૂંઢતું બૂંટતું ના પાહું.
અને ડોશી તો છે લ્યા તાન તમને
ડોશી રિહેન જતો રહેવું.
લડત નતો બે જણો.
લે બોય બોય અરે લો
ચંપલ બંપલ કાઢ દેજો ભાઈ છોકરો.
હાલે તમે
આમાં બુવાજી ને ચેલો અંગાત છે યાર.
ચંપા કાઢ દેજે ભાઈ.
એ બાપા ચવાનું આપવાનું હો,
તું તમારી માં બેસતી સોની મોની
મારે ચવાનું ખાવાનું બાપા.
રાધુજી
ઓને મને લાગે તમે આલો ને
ના હોય તો ભેગું એનું વાળ લેવું હ,
એનું વળજેલું, એનું નહીં વળજેલું તે સજ એવું
લે
તે વરગાડીએ એવું કરીએ.
એને વળગાડજે એટલે પથ્થર ફાર તો મારો બંધ થઈ જાય.
લે લે ખા
એવું ના
મને બેહવા દે ને કે તમને અમે ધોલાવશે પાછું.
ના બેહો બાજુમાં.
બાપા, ઓટું આપજો
અને ઓટાની માં
બાપા, આપો કહો.
અલ્યા બુવાજી ઓય હજર બે હોક થોડા.
આયો માં મને આયો માં આ આ ડબલનો ભૂત તું બાપા માં મને
આ કોક
ચોથી લાયા રે દોના રે શંકરલાલ?
આ તો પાટના છે,
એટલે નવા પાછા એ ઘઉંના છે કે પાટના જ છે ખાલી?
દાદે થોડા ખાવાય.
પાટના જ છે.
અરે આ ખવાય ના ઓને કોક રમવા વાળું હોય લઈ જાઓ ને.
હું બે બે દો ના
એ છોકરા હમણાં જન આવશે મોટો હંગાત.
એ
એ ધર આજે
ઓહો ખબર નહીં પડતી તને?
ઓહ
ધર ના
ગોડા જેવું જ સારું આય.
બુઆજી
અરે આ ભૂવો હું શું તને આલુ ચોળું હાખા
શંકરલાલ કયો કોક કયો તમે એની કોઈ એનું કોક કયો.
એ બાપા, હું તો હોય બે જઉં હતી.
હું એ કઈ કઈ રહ્યો કંટાળ્યો.
અરે વચ્ચે બેહવા નહીં બનાવી બરધ્યા.
આ તો એક બે બાપા, આ ઢગન્યો કઈ બાપા.
રાધુ કાકા એક તો બે બે ભેગા કેવા આવા.
અને હું તો ના લાવ્યો તો સારું તું મને.
હવાય ના. એ બોલ કોનું શું કહેવાય?
તરબૂચ,
તરબૂચ. વાહ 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 વાહ.
આ તરબૂચ શંકરલાલ
આને શું કહેવાય?
જામફળ,
વાહ. અને આને
કેળો,
અને ઓને તાન આકરું હો, આકરું હો.
ઓળખાય નહીં ઓળખાતું?
એ બાપા, આ તો
આખું લાગે છે
લેવાજી ચીકુ ઓળખી તો પાડ્યો ભાઈ ચમનલાલ.
બાપા, આ તો જોવાડો છે, આ તો જોવાડો છે બાપા, આ તો જોવાડો છે
બધા તારા જેવા ગોડા હોય.
રાધુજી
અરે ઓને હું મેં લેવું પેલું
બાપા, આ તો ઘઉં છે
ના
હા
બાપા, આ
ના
ખા જફા વધારે કરે છે
તો જાઉં છું બાપા, બાપા આ તો જાઉં છું બાપા.
ના ના
તે ઘઉં તો તને જ બધી ખબર પડે.
તું જપ
ઓ બાપા, આ
મેલજે તો એક બાજુ અડે
તું જપ.
તો જાઉં છું
એ
રે લ્યા.
બાપા, બાપા જાઉં
છોકરા ચમનલાલ
બોલો.
છું.
હારું આકરું તો છે, નહીં મરચું માગતું કે નહીં ચવાણું માગતું. પેલું ચવાણું માગ્યું તું ને હવે હારું પેલું કર્યું.
લ્યો લ્યો વરિયાળી આપો તને, લ્યો અયાઈ આપો, લ્યો અયાઈ આપો.
આ તો તે લઈને
અરિયારી હાલ દે છોકરા.
બુવાજી મવા તો ભરજો તમે.
આવ્યો વરિયાળું બરિયાળું.
હમ
ના ધુણાવજી હારી ચીવ આવી છે એના પાસે.
આ બાજુ ગણાય છે.
ધૂણાઈએ પણ જો ચમનલાલ કેળો જામફળ તરબૂચ ને બધું આલવું પડશે પછી હો.
હાલજી હાલજી
ના મને આપજો તરબૂચ આપજો મને,
હા
તને આપણે કાલ વિસનગર જઈએ
મારે તરબૂચ ખાવાનું બટા,
લે લે ખા તરબૂચ.
ને આખી લારી લેતા આવીએ. હા ખા
અને એવી ખાઈ આ તરબૂચ ખાઈને એવી બોમ આમ તે ઓમ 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 બધું જમીન હલી જાય આખી.
ધૂણ બરોબર ની.
હું મને આપો.
ઓ ના આલજે ધોલ આલજે. આમ ભોજી મારજી જપકું
અલ્યા બુવાજી,
ના મારી બાપા હોટું આપો મને.
એ ઝપી દો ઝપી દો, આયુ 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 ઝપી દો.
આવ્યું પેલું આવી જો, આ આવી જો.
અરે બાપા
મને ગોળ તે માર જ કે તાન.
બુવાજી ઉભા રહેજો.
ઓટું રાખજે બાપા, ઓટું રાખજે
રવા દે.
અરે એને નહીં મારવાની.
એ બોલ શું લેવાનું છે ભાઈ તારા?
બાપા, બેટે બાપા કોણ મારે બાપા.
ના ના ઉભા રહો બુવાજી, નક્કી કરો કોણ આવ્યું છે.
નક્કી જ કરવું પડશે કોણ છે, કોણ છે ભાઈ તું?
ગુચ્છ ડબલિયા.
ડબલ ભૂત આવું ના બોલે.
એ શોથી આવે લે?
હારું
આ તો કે ડાબો ભૂતો ડાબો ભૂત ડાબો ડાબો.
એ નહીં તારો લચ્છી વાળો ભૂત.
હારું કોણ છે બોલ? હોત
ડોશી ડબલિયા બોલ.
વાહ
હું આલ્યો?
ઘઉં આપ્યા દેયા, ઘઉં આપ્યા.
ભાઈ, વેણ જાય છે તારે, મેલ ચાલ. બોલ બીજું કોઈ.
એક આફો મેંજો અમાર જતું હોય ભૂત. આફો મેંજો બાપા, બાપા આફો મેંજો.
વેન નહીં લે વધારવાનું છે.
અને ઓને તને લાફો આલજે.
આમાં આ આફો મેંજો આમાં ભૂત જતું હાલા. મને માર તો હું નેતા આવતો હતો
નહીં વધાવો.
ભાઈ દેવાજી, કણ લીધા તો આખી વેળા થાકશો.
ભોટા
મને ચમનલાલ મૂળો
તમે કોક મૂળો બૂળો વાળજો કે યાર.
બોલો શંકર.
વાળીએ ખરા, બધુંય કરીએ.
બરોબર છે.
ભાઈ તમારે ડોશી હતો?
ડોશી શું પણ રિયાન જતો રહ્યો યાર.
ડોશી રેહાઈને જો તો સારું કોક આકરું કર્યું હોય એવું લાગે છે ભાઈ છોકરા ઉપર.
એવું
વ શું કરશો કયો?
તમે કરો સાચું હોવું.
ડોશી લાવવી પડશે ભાઈ વાગતા ઢોલે, તાણે છોકરાને હોત થ ન થહ નહીં. શું કેવું
વાત
તે હું નહીં આવું.
દેવાજી?
સાચી છે. તમે
હું નહીં
લે તાણ
ડોશી અંગત કોઈ લડાઈ બળાઈ કરી હતી?
બાપા.
આ છોકરાની વાત હતી તે થોડી લડાઈ થઈ ગઈ તે રિયાન.
બસ તાર વાત એટલા આઈને ઊભી રહી છે.
બાપા મને ઠંડી આવે બાપા.
અલે ઓના
આ ધૂણા છોકરું બરાબર રાધુજી, આ છોકરું ધૂણા અને ડોશીનો બે ગણો ગાય તો આપણે મન
બરોબર.
બરોબર વાત સાચી.
નહીં. લે છોકરા, આ ચીકુ ખાઈ જા અને બોલ કો ખારું.
ચીકુ
અરે ઓના રાત હાલો શંકરલાલ,
નિકાય કટ લેજે, કટ લેજે નિકાય.
તો એ ગોડો લઈને આવ્યો આવો યાર.
હવ
હું આવું, મારે ફોન આવે છે તે આવું.
એવું છે?
અને ગોડાનું ખોરાક પાછા માથા કૂતો નહીં કરે, પણ થોડું ખેતમ તોણી કરે છે એટલે એને દોણો આલીને ને
કોઈ માથાકૂટ તો નહીં કરે ને જફા તો? લે જોમફળ ઘેર જઈને ખાજે.
નહીં તો આવું તો માં
દોણો આલીને પેલી કરજો.
કોઈ નહીં તાર
બાપુ તો દે.
બાપુ તો જ્યાં કોમથી બાર. લે તાણ એ આ ચીકુ ખા અને જે હોય એ ઉપર તું.
બાપા બોલા
કોણ આવ્યો?
હું ભૂત છું.
ભૂત છે એમ?
મમા તો
ચમનલાલની ડોશી હોય તો એક વેણા લો એ પાટમાં એ હોય. કોણ આવ્યો?
હું ભૂત છું.
લે એક વધાવ બનાય તાર હેડ પાટમાં ડોશી હોય તો.
આ તો બાપુ ભાઈ મા ભાઈ
ભાઈ દેવાજી, હારો વધાવો કમ્પ્લીટ છે.
હા બોલો. વધાવો કમ્પ્લીટ છે.
હા, જો તરિયા ઝાટક ધૂનો તો આપણે એ મન નહીં. એ ઊંધું પડે તો સાચું મન હું.
લે આ છોકરો પકડીએ મોબાઈલ બે પકડ, હું લઈને આવું બોલીએ.
હો ખમા ખમા ચમનલાલ, લાવો તમારી ડોશી આવી આજ તો.
મહિલા છો મા આવ પપ્પા.
આગળ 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 કે ગોડા.
આમાં તને આપ્યો આમાં આઈ ગયું મા બા
મારી દિલ્લે હું જતી રહી છું લ્યા.
મા બાપા મોના થાય આમાં માટી.
ચમન મુ કુવામ પડીને મરી હું લ્યા. એ ચમન કોક બોલ કે લ્યા.
અમે ત્યાં એવું કર્યું નતું પણ એવું કરીને
વો
પછી તો હતી યાર.
તમારી કોઈ ગયરી ડોશી હતી? બસ તાન.
એ ચમન કેમ મનતો નહીં લ્યા,
તારી ડોશી હું લે, બીજી નહીં.
ડોશી તો બે હતી મારા.
બે હતી. શું કરશો દેવાજી, બોલો આગળ કોક.
બે ડોશીઓ હતી ને,
બે ડોશી હતી.
તો આ બીજી ડોશી જે મરી જાય એનો ન્યાય આલવો પડશે.
એને શું જોવો?
એને અમે બોલાવરાઈએ, બરોબર? એની જે કે આલવા તૈયાર થવું પડશે તમારે,
કશું તે
કોક મેં કાયો.
બરોબર?
બરોબર.
બોલ ડોશી, હું લેવું છે?
લે ભાઈ દેવાજી, હું તો તો મરી મરીને જીવું હું કહું છું ભાઈ.
હા બોલો બોલો.
આ તો લે મને ગરબ ફોફો લે લે.
હા
અને ભાઈ દેવાજી, ભાઈ આ બાજુમાં છોકરું બે એ જોરામ જેલા એ કોઈક ભૂત જેવું છે.
બોલો બોલો, વાત સાચી છે?
ઉવ્વ.
ઓ ઓ
અને ભાઈ ચમનલાલ, ડોશી હતી હતી કેમ કરો હો?
બોલો બોલી બે
તમાર તો બે નથી લે, દા દા લઈ ફરતા હતા એવું હું તમારી ડોશી ભરું હું.
આઈ આઈ બરોબર ની તમારી ડોશી આજ તો આઈ છે.
દેવાજી તો ડોશી ઊંઘી ના પડે, લગ વખો લાવશે આપણો. હો
દુઃખ કાઢવું હોય તો આટલો ન્યાય આલ્યા વગર ચાલે નહીં.
મા
ડોશીને પૂછી લઉં કે હું લેવું પડશે તારે.
મા બાપા મોજા હતા.
હવે પૂછો કે બુઆ
એ મા બાપા મોજા હતા.
એ ડોશી બોલે, તારે હું જોવો છે?
બાપા બોલા હતા. ઓ બાપા બોલા હતા.
ડોશી બોલો હડો કોક.
હો ચમન, તું લે મને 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 બહુ રોવરાઈ હું કહું છું.
બોલો.
આ જોમફળ ને ચીકો આલી તમે મને ના બોલાવતા લે. હું તો અસલ મરચું ખાવા વાળી હું.
મુડો નો મુડો નો મુડો નો મુડો નો મુડો નો મુડો નો
હાચું હાચું. ચમનલાલ,
હમ
મુડો નો
મરચું બરચું એટલે લેતા હો તાર વાળવું પડશે.
મરચું લઈ આવો.
આમાં બુવાજી ના આલો ફટોફટ મરચું.
લેડો.
દેવાજી આઈ જા, હું કહેતો તો ડોશી સાચું બોલી હ.
આઈ છે, હાચું બોલી હે.
એ
એ બધા લે.
ઓને ગોડો કાઢવો હોય ને તો પણ ઈવાનો બાપો હાજર નહીં હાલ.
વખો લાવજે. ઓ ભાઈ રાધુજી, એટલે હારો
ફોન કરજો, ફોન કરજો. રાધુજી કેટલા રે? ફોન કરો.
હારું લેબડી પેપડી બે ભેગો આયો, શું કરશું હારું?
એ દેવા ચતુર.
હલો લેબડી પેપડી કુના કઈસી લે. હલો
ઓ
અરે આ તો
રાધુજી,
ડોશી ભૂલ થઈ જાય, ડોશી ભૂલ થઈ જાય.
અરે આ તો દોનો ગોડો ગોડો છે લે.
હા હવે જલ્દી હાજર થજો. તમારા છોકરાને આજ તો આવી છે એક. હા જલ્દી આવો. હા
હોભળો દેવાજી, હું કહું ચમનલાલ તો જ્યાં ના હોય તો વેટ કરી નાખ્યું.
મારા બાપા બોલાવો લે.
હો
જો દહવાના દહવાના બેનો ભેગો મૂળો વાળીએ.
હો ભેગો જ વાળી એક મજ
શું કીધું? તાણ હું વળી હે મેરા આવ્યો હાથ તો ગળક
એ બોલા
મેર આવ્યો ના.
ગળક ગાડીએ.
લે. એ
જેટલો મારવો એટલો માર લ્યો.
હા લેડો, હું
પછી
બોલા
એક વધાવો નાખું. બુવાજી જોજે અડજો.
લે તમને ચલાવી ગઈ.
બુવાજી આ વધાવો ચેક કરજો, વધાવો છે.
સારું સતો ખરું મેરાઈ જ.
રાધુ કાકા તો ઈવાન ઘરનું જ દુઃખ છે.
તાત્કાલિક ક્યાં લા લે.
ઈવોને ડોશીનો જ ડખો લાગે.
ઓહો
એ કેરી મેલ.
કેરીઓ ખાવી હે?
વાહ,
સારું હડો લાવીએ, કેરીઓ મંગાવીએ, મરચું લાવીએ, બીજું કઈ લેવું હે?
બીજું નહીં ખાવું.
ડોશી બોશી લાવવી હે?
આ ચમન કાકાની ડોશી પૂછી જો. હવે બે જણા ભેગો જશું જશું તો.
બોલો ડોશી કોઈ લાવવું છે?
ફાઇનલી કેરીઓ તો આલવી જ પડશે રાધુ કાકા.
હો મને તો બે કેરીઓ લઈને ફોલાવતો ન લે.
ડોશી તને બધું મળી જશે,
તું તાર ચમા કાકાની ડોશી કે તું તાર ડોશી લે.
પણ પેલા રાધુ કાકા છોકરાને તો કેરીઓ આલવી જ પડશે. હારું, પણ રાધુ કાકો શીખે કેટલા રે ફોન કર્યો પણ હજી આયા ના.
એ કેરીઓ લાયા લે હે દેવલા.
કેરીઓ બેરીઓ આવી જઈશું, આમાં ભુવોજી દાઢીમાં કેરીઓ કાઢશી.
હું વાત છે
એ શંકરલાલ, વાનું શું કર્યું તમે?
તાન
આ
કહેતો તો ને ઘરનો વખો હ,
બાપા? ઓ બાપા આયા.
હું હું ધૂણાવું છો તમે?
ડબલ્યુ ડબલ્યુ કર,
ઈના આવ્યો છો જન, ઈના આવ્યો છો
હા,
ડબલ્યુ ડબલ્યુ કર.
જન
આ તો ગોરો જવાનો. હા જન
જનતો છે
બાપા આપે રાજસ્થાન નતા ગયા
ધૂન્યો છો ને
ઓવા
જતા ખરા જલેબી
કે
જો તો ભાઈ
ખાવા.
કે હું પડ્યો તો પેલા કુએંડામ, એટલે દોડો થઈ ગયો.
ક્યાં કુંડા બોલે
આપે કોઈ કુએંડું હતું એમાં પડ્યો તો.
એવું હતું.
ઓહો,
રાધુ કાકા.
બોલ, કેટલી કેરીઓ ખાવી હ?
મને તો બે ત્રણ ખાસી બધી આપી દે પચાસ વાગે
જો ભાઈ બે મળશી તને.
બે તો ના ચાલુ.
લે તાનું એ બંધ થઈ જાય.
આ કેરીઓ તો જ લાગી છે તને.
આ તો એની જ છે ને, દાઢીમથી ગાડી દાઢીમથી
લ્યો તાન રાધુ કાકા પકડો, આટલે તમારે જન જતું રહ.
આ તો બોય એમ કહેવાય.
હું આલી દઈ
વધાવો છે ઘણો.
જે ગણો ને ઘેર જઈને કરજો, ના હોય તો
બરોબર નવ. હું
નવસો આ છોકરો તમારો હોચ
હોત.
પેલો ફોટા આવ્યો તો નહીં કરે તમે?
કશું નહીં કરાવું.
બાપા, એ બાપા, આ ભુવા ચમ બોલાયા બાપા?
હા લેતા ડોશી વધાવો નાખું છું, પછી તારે જે આગળની દવા કરીએ.
હા, બગડેલું હોય એટલે
થઈ ગયું થઈ ગયું, સો સો
હા ઓ બાપા, કેરીઓ
વધાવો છે પેલો મૂળો વાળો હેડો.
કેરીઓ જ તાન.
આ કેરીઓ જબર.
વાળવો પડશે ભાઈ ચમનલાલ.
ઓહો ઓહો,
બોલો બોય.
મૂળો તો વાળું, શું કીધું?
હમ બરોબર.
મૂળો વાળું ડોશી તમારે હોતે છે, પણ માગે એવું પછી કરવું પડશે પાછું.
હા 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 બોલો.
શું કીધું?
ફરીથી અમે આવશું એક વખત, જે માગે આલજો.
હું થયું તમારા કાકા
હાલશે હેડો.
હા એવો વધાવો તમારે, બરોબર?
તમારા છોકરા?
બરોબર.
લ્યો તાર રેડી. બુવાજી વાળીને ઉભા થઈને મૂળો હેડો.
હવ મૂળો વાળું પણ આકરું છે, એમ ના વળાય.
ઓહો, જે ટકો બકો મેકવાનો એ મેકી દેજો.
બાપા લાગે પેલો મોરો ખાઈ ગયો.
રજા ફૂલ છે ડોશીની.
હે
ઓહો, પણ એનો ન્યાય તો ચમન કાકાને આલવો જ પડશે.
બાપા મોરો ખાઈએ લાવો.
અલે આ મૂળો પેલી ડોશી નો હ. લે આમ કોને તો હજી મન લાગે હે
ઓરો વાળવાનું તો ઝપક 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 ને આમાં સંપલ ખાઈ.
બાપા મોરો ખાવો છે.
ચમન કાકા મૂળો વળે જાય ને એટલે આટલા કમ્પ્લીટ કમ્પ્લીટ ના કમ્પ્લીટ, પણ પાછળથી પૂછાવરાવજો, હજી દુઃખ કાઢવાનું છે, બરોબર?
બોલો. હમ કમ્પ્લીટ. બરોબર.
ઘણું છે.
લ્યો બુવાજી વધાવો નાખું, મૂળો વાળો હેડો.
હમ વાળો અને મને આલો સ.
ઉભા રહો, જોવા દે પેલા મને. ખરો વધાવો લ્યો તાર.
હા
એ
હાવ. ભાઈ દેવાજી, મૂળો વાળું ચમનલાલ,
હવે બોલો,
બોલો બોય.
તમારા ડોશીનો મૂળો વાળું શું કીધું?
વાળો.
ઉભા રહેજો.
હા
આ પંટુવાનું તો
લ્યો આ વેન બધા અંગાત વાળો
આયુ.
ઓહો, લ્યો આ વેન આવી છે અંગાત વાળો.
મને લાગે હારું કોક લોચા છે દેવાજી હારું.
બાપા કે એ ઘેર લઈ જાઉં.
મેં કઈ બસ હાલશે.
તમન કાકા વાળીને હેડીને એટલે ઓનો ઊંધો બિહાર દેજો.
લે દેવા કે
હા હા
જાનજો કરી હોય અમે જતા ના રહીએ ને
એ દેવા કે જો
બરોબર.
મૂળો ત્યાં અમે લઈએ ના ને તાંજો કરી તમે ઓનો ઊંધો
ચમનલાલ
હા
બિહારી રાખજો.
વારું કોઈ થાય તો
વારો કોઈ નહીં થાય, વારો જ કરા.
જવાબદારી અમારી છે.
હા હા
અને રાજુજી કરાવજો પાછા પેમેન્ટ તું. ઓના તો દસ કરી નાખ્યા છે, ઓના દસ
સો ટકા. કેટલા લેવાના છે પણ મને કયો.
બાપા હોટું ના દસ રૂપિયા આપું ઈવન
લેવાના છે. દસ નહીં દસ હજાર.
દસ રૂપિયા હાલશે, ચાલશે.
હાલ લેવડો બુવાજી, તમે મૂળો વાળો.
દસ રૂપિયા ને આપ.
ઓના ચોખવટ કરો, એમને ના વળાય, આ તો કાકરું હ.
કેટલા હાલશો પેમેન્ટ એમ કયો પેલા?
લે તે કે લઈને જતા રહો ઘેર.
તમારે કેટલો ખર્ચ થયો?
અમાર તો વીસ હજાર જેવું થાય.
પણ રોકડા નહીં, ગૂગલ પે ચાહીએ, ફોન પે?
હા હા કરજો ને, કરજો તમે, નાખજો જલ્દી, હેડજો પેલા.
હવ ચાલશે ચાલશે,
હા તો વાળી દે પેલા.
વાત દોડો.
મૂળો વારવાનો હે ને,
મા બાપા જોઈ છે લે.
ઓહો ઓહો.
પકડો ને કે હમું જતી રહ.
બાપા વરે તો માં આવી જી બાપા માં આવી જી વરે હોટું ના હતા નહીં.
ડોહા તમારે બધું વળી ગયું છે, મેકી દો હવે. જો મૂળો ભાડો હોય ને વળી ગયો ને, આ બીજો એ વારું કહેતા હોય તો લાવો. આ જો આ એ વાર્યું. અને હવે મારા હારું ઓમફર ડોસી, ઓમફર ઓમફર, કોઈ બોલતા ના દેવાજી હડો. એ ગૂગલ પે કરો જલ્દી, પાછળ ના જોતા આગળ ગાલો.
એ બાપા પેલો મુવો લઈ
પરે
હા હા.
જા આમ આવો.
આયો આયો હડો.
બાપા પગો ઈવન.